108 વર્ષ બાદ દુર્લભ સંયોગમાં થવા જઈ રહ્યું છે અતિ ભયંકર સૂર્યગ્રહણ. આ 5 રાશિ પર થશે ધનવર્ષા અને આ રાશિના જાતકોને કરોડપતિ બનતા સ્વયં વિધાતા પણ રોકી શકશે નહીં. જી હા પ્રિય શ્રોતાઓ, ધ્યાનથી સાંભળજો, કારણ કે 21 September 2025ના રોજ વર્ષનું બીજું અને સૌથી મોટું સૂર્યગ્રહણ થવાનું છે. આ ગ્રહણની અસરથી કેટલીક રાશિઓના લોકો ધનવાન બનશે, જ્યારે 5 રાશિઓને મોટું નુકસાન સહન કરવું પડશે. બહેનો અને માતાઓ, અમે તમને જણાવવા માંગીએ છીએ કે આ કોઈ સામાન્ય ઘટના નથી. આ દિવસે આકાશમાં સૂર્યદેવનું અનોખું અને અદ્ભુત દૃશ્ય જોવા મળશે. આથી જ્યોતિષીઓ અને વૈજ્ઞાનિકો બંને આ ઘટનાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પંચાંગ મુજબ આ વખતે આસો માસની અમાસની તિથિએ આ સૂર્યગ્રહણ થશે. આ અમાસની તિથિ આ વર્ષનું સૌથી લાંબુ અને શક્તિશાળી સૂર્યગ્રહણ હશે. સાથે જ જ્યોતિષશાસ્ત્ર મુજબ આ સૂર્યગ્રહણ દરમિયાન 4 ગ્રહોનો યોગ પણ બનશે. આની અસર તમામ 12 રાશિઓ પર પડશે, પરંતુ આ 12 રાશિઓમાંથી 5 એવી ભાગ્યશાળી રાશિઓ છે જેમને સૂર્યદેવની વિશેષ કૃપાથી જીવનની તમામ મુશ્કેલીઓમાંથી ઝડપથી મુક્તિ મળશે. આ સૂર્યગ્રહણ અને આસો અમાસ પછી માતા લક્ષ્મી, ભગવાન વિષ્ણુ અને સૂર્યદેવની અપાર કૃપાથી આ 5 રાશિવાળાઓના કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ થશે. તેમના ઘરમાં ધનની વૃદ્ધિ થશે, તેમનું ભાગ્ય મજબૂત બનશે. કોર્ટ કચેરીના ચાલી રહેલા કેસ તેમની તરફેણમાં ઉકેલાઈ જશે. આવનારો સમય આ રાશિવાળાઓ માટે અનેક શુભ સમાચાર લઈને આવશે. યાદ રાખજો કે સૂર્યગ્રહણના 12 કલાક પહેલા સૂતક કાળ શરૂ થાય છે. આ દરમિયાન શુભ કાર્યો ન કરવા જોઈએ અને ભોજન પણ મર્યાદિત માત્રામાં જ લેવું જોઈએ. ધાર્મિક માન્યતા છે કે ગ્રહણ કાળ દરમિયાન શુભ કાર્યો કરવાથી ફળની પ્રાપ્તિ થતી નથી. તો ચાલો જાણીએ આ વખતના આ વિશેષ સૂર્યગ્રહણની તારીખ અને સમય. અમે તમને જણાવીશું કે આ ગ્રહણ કેટલા સમયનું રહેશે, શું તે ભારતમાં દેખાશે અને 12 રાશિઓમાંથી કઈ 5 ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ગ્રહણ પછી ચમકવાનું છે. જ્યોતિષશાસ્ત્રમાં જણાવાયું છે કે જે વ્યક્તિ પર સૂર્યદેવ અને માતા લક્ષ્મીની કૃપા થાય છે તેનું ભાગ્ય આપોઆપ બદલાઈ જાય છે, નવા નક્ષત્રો બને છે અને જીવનની કિસ્મત ખુલી જાય છે. તેથી તમામ શ્રોતાઓને હાથ જોડીને વિનંતી છે કે આ વિડિયોને સંપૂર્ણ ધ્યાનથી જુઓ. આ ગ્રહણ કોઈ સામાન્ય નથી, પરંતુ ખૂબ જ વિશેષ અને દુર્લભ સૂર્યગ્રહણ છે, જેનો સમય જ્યોતિષશાસ્ત્ર મુજબ 108 વર્ષમાં એકવાર આવે છે.
આ દિવસે 12 રાશિઓમાંથી કેટલીક નસીબદાર રાશિઓનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. તેથી કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ, જય માતા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. હવે અમે વિગતે જણાવીશું કે આ વખતનું સૂર્યગ્રહણ ક્યારે થશે, સૂતક કાળ ક્યારે શરૂ થશે અને તેની ધાર્મિક તેમજ જ્યોતિષીય અસરો શું રહેશે. ભારતીય સમય મુજબ આ સૂર્યગ્રહણ 21 September 2025 ના રોજ સાંજે 5:30 પર શરૂ થશે અને રાત્રે 7:30ની આસપાસ તેના ચરમ પર પહોંચશે. પછી તે રાત્રે 9:55થી સમાપ્ત થશે. આ સંપૂર્ણ સૂર્યગ્રહણ હશે. તેની અસર સમગ્ર વિશ્વ પર જોવા મળશે. વૈજ્ઞાનિકોના મતે જ્યારે ચંદ્ર સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવીને સૂર્યના પ્રકાશને સંપૂર્ણપણે ઢાંકી દે છે, ત્યારે આ અદ્ભુત ખગોળીય ઘટના બને છે. આને જ સૂર્યગ્રહણ કહેવાય છે. સંપૂર્ણ સૂર્યગ્રહણને વૈજ્ઞાનિક ભાષામાં ટોટલ સોલર ઇક્લિપ્સ કહેવાય છે. જ્યારે ચંદ્ર સૂર્યને સંપૂર્ણપણે ઢાંકી લે છે, ત્યારે સૂર્યની કિરણોનો માત્ર બાહ્ય કિનારો જ ચમકે છે અને આકાશ એકદમ કાળું દેખાય છે. આ દૃશ્ય અત્યંત રહસ્યમય અને અલૌકિક લાગે છે. મિત્રો, આ વખતના સૂર્યગ્રહણ દરમિયાન 4 ગ્રહોનો યોગ પણ બની રહ્યો છે, જેમાં મહાલક્ષ્મી યોગ, ધન યોગ, નક્ષત્ર યોગ, અમૃત સિદ્ધિ યોગ જેવા અદ્ભુત યોગો બનશે. આ યોગોનો સીધો લાભ 5 રાશિવાળાઓને મળશે. તમારી માહિતી માટે અમે જણાવી દઈએ કે આ જ દિવસે આસો અમાસ પણ આવે છે. જી હા મિત્રો, શાસ્ત્રોમાં અમાસની તિથિને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. એવું કહેવાય છે કે આ દિવસે માતા લક્ષ્મી અત્યંત પ્રસન્ન મુદ્રામાં હોય છે અને પોતાના ભક્તો પર અપાર કૃપા વરસાવે છે. આ જ કારણે આ 5 રાશિઓને ખાસ કરીને માતા લક્ષ્મીનો આશીર્વાદ મળવાનો છે. મિત્રો, સૂર્યગ્રહણ પછી આ રાશિઓના જીવનમાં ધન, સમૃદ્ધિ, સફળતા અને ખુશહાલીનો સંચાર થશે. આખું એક વર્ષ તેમને ધન સંબંધી કોઈ સમસ્યાનો સામનો નહીં કરવો પડે. ભારતમાં આ વર્ષનું અંતિમ સૂર્યગ્રહણ દેખાશે નહીં, પરંતુ અન્ય ખંડ અને દેશોના કેટલાક ભાગોમાં અદ્ભુત દૃશ્ય જોવા મળશે. મિત્રો, એવામાં 4 ગ્રહોના યોગ અને અન્ય વિશેષ યોગો બનવાને કારણે જો તમે આ દિવસે શાંતિપૂર્વક જ્યોતિષશાસ્ત્ર મુજબના કેટલાક વિશેષ ઉપાયો કરશો, તો આખું વર્ષ તમારા ઘરમાં ધનની કમી નહીં રહે. માતા લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા રહેશે. તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે, જેનાથી તમારા ઘરમાં બરકત અને પ્રગતિ રહેશે. તેથી આ વિડીયોમાં અમે તમને 11 મહત્વની બાબતો જણાવીશું. તેવામાં મિત્રો, તમારે એ સમજવું ખૂબ જરૂરી છે કે જો માતા લક્ષ્મી કોઈ વ્યક્તિને આશીર્વાદ આપે છે, તો તે વ્યક્તિને ધનવાન બનતા કોઈ રોકી શકતું નથી. અને આવનારા સૂર્યગ્રહણના દિવસે બનનારા મહાલક્ષ્મી યોગ અને ધન યોગથી ખાસ કરીને આ 5 રાશિઓનું ભાગ્ય ચમકવાનું છે. જી હા પ્રિય શ્રોતાઓ, તેમાં સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ, જેનું ભાગ્ય આ સૂર્યગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાવાનું છે, તે છે કર્ક રાશિ. જો તમે કર્ક રાશિના જાતક છો અને લાંબા સમયથી બીમારીથી પીડાતા હતા, તો હવે સૂર્યદેવની વિશેષ કૃપાથી તમને રોગમાંથી મુક્તિ મળશે. આ ગ્રહણ પછી અચાનક ધનની પ્રાપ્તિ તમારા જીવનમાં શરૂ થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી પાસે આવેલા ધનમાં વૃદ્ધિ થશે. તમારા વ્યવસાય અને નોકરીમાં પણ પ્રગતિ થશે. કર્ક રાશિવાળાઓને લાંબા સમયથી તેમના વેપારમાં નુકસાન સહન કરવું પડતું હતું, પરંતુ હવે આ સૂર્યગ્રહણ પછી આવી મુશ્કેલીઓનો સામનો નહીં કરવો પડે. તમારા અધૂરા કાર્યો પૂર્ણ થશે અને સમાજમાં તમારું માનસન્માન પણ વધશે. જો તમે ઈચ્છો છો કે આખું વર્ષ માતા લક્ષ્મીની કૃપા તમારા પર રહે, તો દર શુક્રવારે કોઈ સદાબહાર છોડને એક લોટો પાણી અર્પણ કરો. આમ કરવાથી માતા લક્ષ્મીના આઠેય સ્વરૂપોનો વાસ તમારા ઘરમાં રહેશે. બીજી ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. જો તમે મેષ રાશિના જાતક છો અને લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા હતા, તો હવે તમારી નોકરી લાગશે. ઘણા સમયથી મનમાં ડર અને અનિશ્ચિતતા હતી. અનેક પ્રકારની ચિંતાઓએ તમને પરેશાન કરી રાખ્યા હતા, પરંતુ હવે તમારું મન શાંત થશે. આવનારા સૂર્યગ્રહણ પછી મેષ રાશિવાળાઓના જીવનમાં ચમત્કારિક બદલાવ આવશે. તમારા સમાજમાં અને ઘરમાં માનસન્માનમાં વૃદ્ધિ થશે. એવા માર્ગો ખુલશે જેનાથી તમને ધન, સુખ, સમૃદ્ધિ, વૈભવ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. તમારો મુશ્કેલ સમય આ સૂર્યગ્રહણ પછી સંપૂર્ણપણે સમાપ્ત થશે અને તમારા માટે નવા અવસરોના દ્વાર ખુલશે. જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે, તો દર શુક્રવારે પોતાના હાથે કોઈ ગાયને 8 રોટલી ખવડાવવાનું ભૂલશો નહીં. આ ઉપાય નાનો છે, પરંતુ તેની અસર ખૂબ મોટી રહેશે. ત્રીજી ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. જો તમે કન્યા રાશિના જાતક છો, તો આ સૂર્યગ્રહણ પછી તમારા વિરોધીઓ અને દુશ્મનો તમારી સામે માથું નમાવશે. તમને રાજકીય લાભ મળશે. વિદેશ યાત્રાના યોગ બની રહ્યા છે. જો તમે લાંબા સમયથી વિદેશમાં અભ્યાસ કરવાનું સપનું જોતા હતા, તો આ સપનું હવે પૂરું થશે. પહેલા તમને ધનનું નુકસાન થતું હતું, પરંતુ હવે આ ગ્રહણ પછી ધનનો નફો તમારી પાસે આવવા લાગશે. તમારી પાસે આવનારા ધનમાં સતત વૃદ્ધિ થશે. કન્યા રાશિવાળાઓનું જીવન આ સૂર્યગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાઈ જશે. તમારા જીવનમાં ધનનો સહયોગ અને નવા વેપારી સંબંધો બનશે. પરિવારમાં પણ સુખશાંતિનું વાતાવરણ બનશે. જો તમે કન્યા રાશિના જાતક છો તો દર શુક્રવારે સ્નાન કર્યા પછી તમારા ઘરના મંદિરમાં તલના તેલનો દીવો પ્રગટાવવાનું ભૂલશો નહીં. આમ કરવાથી માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર રહેશે. ચોથી ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ. જો તમે તુલા રાશિના જાતક છો અને લાંબા સમયથી તમારો વ્યવસાય ધીમો ચાલી રહ્યો હતો, તો હવે તે પૂર્ણ ગતિ પકડશે. બજારમાં અટવાયેલું નાણું પણ તમારી પાસે પાછું આવશે. તુલા રાશિવાળાઓના મિલકત કે વાહન ખરીદવાના યોગ બની રહ્યા છે. આ સૂર્યગ્રહણ પછી નોકરી લાગવાના સંકેતો પણ મળી રહ્યા છે. જો તમે લાંબા સમયથી કોઈ નોકરીની તૈયારી કરી રહ્યા હતા, તો હવે તમારી આશા પૂરી થશે. લગ્ન યોગ્ય તુલા રાશિવાળાઓના લગ્નના યોગ બની રહ્યા છે. સંતાન પ્રાપ્તિ માટે પરેશાન લોકો હવે સંતાન સુખનો અનુભવ કરી શકશે. આ સૂર્યગ્રહણ પછી તમારા ઘરમાં સંતાન સુખનું આગમન શક્ય છે. એક વિદ્વાન સંતાન તમારા કુળનું નામ રોશન કરશે. તુલા રાશિવાળાઓએ દર શુક્રવારે કોઈ પીપળાના ઝાડ નીચે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. આ સામાન્ય ઉપાય તમારા જીવનમાં મોટા બદલાવ લાવવાની શક્તિ ધરાવે છે. મિત્રો, પાંચમી ભાગ્યશાળી રાશિ છે ધનુ રાશિ. તો જો તમે ધનુ રાશિના જાતક છો અને લાંબા સમયથી બીમાર હતા, તો હવે આ સૂર્યગ્રહણ પછી તમારી બીમારી દૂર થશે. જો તમે નોકરીની તૈયારી કરી રહ્યા હતા, તો તમારી નોકરી લાગશે. જો તમારી સંપત્તિ વેચાતી ન હતી, તો હવે તે વેચાવા લાગશે. તમારા લગ્નના યોગ પણ બની રહ્યા છે. જો તમારા મનમાં કોઈ વિશેષ વ્યક્તિ સાથે લગ્નની ઈચ્છા હોય, તો આ ઈચ્છા પૂર્ણ થશે. હવે ધન સંબંધી જે પણ નિર્ણય લેશો, તેમાં તમને ફાયદો જ ફાયદો મળશે. સૂર્યગ્રહણ પછી શુક્ર ગ્રહ તમને વિશેષ સહયોગ આપવા લાગશે. શુક્ર ગ્રહ વ્યક્તિના જીવનમાં ધન સંપત્તિ સાથે જોડાયેલો છે. જ્યારે આ ગ્રહ તમારી સાથે હોય છે, ત્યારે ધન પ્રાપ્તિના અનેક નવા અવસરો તમારા જીવનમાં આવવા લાગે છે. તો હવે મિત્રો, ચાલો જાણીએ કેટલાક વિશેષ ઉપાયો જે આ સૂર્યગ્રહણના દિવસે કરવાથી તમારા જીવનમાં મોટો બદલાવ આવી શકે છે.
હા મિત્રો, તેમાંનો પહેલો ઉપાય છે ભાગ્યના દ્વાર ખોલવાનો. જી હા મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારું ભાગ્ય હંમેશા તમારી સાથે રહે, તો સૂર્યગ્રહણ શરૂ થાય તે પહેલા કે એક દિવસ પહેલા એક તાળું અને ચાવી ખરીદી લો. ગ્રહણ શરૂ થાય તે પહેલા તેને તમારી છત પર મૂકી દો. પછી બીજા દિવસે 21 સપ્ટેમ્બર પછી તાળું અને ચાવીને કોઈ મંદિરના પૂજારીને દાન કરી દો. આ સામાન્ય ઉપાય તમારા ભાગ્યના બંધ દરવાજા ખોલી દેશે અને નવા અવસરો તમારા માટે ખુલશે. બીજો ઉપાય છે દુર્ભાગ્યથી મુક્તિ મેળવવાનો. જો તમને લાગે છે કે તમારા પર શનિ દોષ, મંગળ દોષ કે કોઈ નકારાત્મક ઉર્જાનો પ્રભાવ છે, તો સૂર્યગ્રહણ શરૂ થતાં જ એક મુઠ્ઠી કાળા મરી લઈને તેને તમારા માથાથી પગ સુધી 8 વખત ફેરવો. પછી તેને કોઈ માટીના વાસણમાં મૂકીને સળગાવી દો. મિત્રો, આમ કરવાથી તમારા પરના તમામ દોષો સમાપ્ત થશે અને તમે તરત જ હળવાશ અનુભવશો. મિત્રો, ત્રીજો ઉપાય છે ઘરમાં ધનની બરકત માટે. તેથી જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં ધનની ક્યારેય કમી ન રહે, તો સૂર્યગ્રહણના સમયે તમારા પૂજાઘરમાં લાલ કપડામાં એક મુખી ધનિયા રાખીને તેની પોટલી બનાવો. તેની સાથે એક ઘીનો દીવો પ્રગટાવો. પછી આ પોટલીને હાથમાં લઈને માતા લક્ષ્મીના બીજ મંત્ર ઓમ મહાલક્ષ્મી નમઃનો 11 વખત જાપ કરો. ત્યારબાદ આ પોટલીને તમારી અલમારી કે તિજોરીમાં સુરક્ષિત રાખો. આ પોટલી તમારા માટે માતા લક્ષ્મીનો આશીર્વાદ બની જશે અને તમારા ઘરમાં ધનની વર્ષા શરૂ થશે. પ્રિય દર્શક મિત્રો, જ્યારે પણ સૂર્ય ગ્રહણ જેવી અતિ વિશેષ ખગોળીય ઘટના બને છે, ત્યારે શાસ્ત્રોમાં કહેવાયું છે કે સાધકે તે દિવસે કેટલાક વિશેષ નાના નાના ઉપાયો જરૂર કરવા જોઈએ. અને મિત્રો, આમ કરવાથી ગ્રહણ દોષની અસર ઓછી થાય છે અને ભાગ્યની વૃદ્ધિ થાય છે. હા મિત્રો, આ જ ક્રમમાં આગળનો ઉપાય છે પરિવારની સુરક્ષાનો. જો તમે ઈચ્છો છો કે તમારા પરિવાર પર ક્યારે કોઈ પ્રકારનું સંકટ કે આફત ન આવે, તો સૂર્યગ્રહણ શરૂ થાય તે પહેલા તમારા ઘરના આંગણે કે મુખ્ય દ્વાર પર એક દીવો જરૂર પ્રગટાવો. આ દીવામાં તલનું તેલ ભરો અને તેમાં 2 લવિંગ નાખીને પ્રગટાવો. જેવું સૂર્યગ્રહણ સમાપ્ત થાય તે દીવાને કોઈ પીપળ કે વડના ઝાડ નીચે મૂકી દો. આ ઉપાય તમારા આખા પરિવારને ગ્રહણ દોષથી બચાવશે અને ઘરના તમામ સભ્યોને સકારાત્મક ઉર્જાનો આશીર્વાદ આપશે. મિત્રો, આ ઉપરાંત એક બીજો ખૂબ અસરકારક ઉપાય છે દેવાથી મુક્તિ મેળવવાનો.
જો તમે લાંબા સમયથી દેવાના બોજથી પરેશાન છો અને અનેક પ્રયાસો છતાં દેવું ઓછું થતું નથી, તો સૂર્યગ્રહણના સમયે એક કાળા રંગના કપડામાં 7 ગોમતી ચક્ર અને એક ચાંદીનો સિક્કો રાખીને એક નાની પોટલી બનાવો. ગ્રહણ સમાપ્ત થતાં જ આ પોટલીને કોઈ વહેતા જળમાં પ્રવાહિત કરી દો. ધીમે ધીમે આ ઉપાયથી તમારા પરનો દેવાનો બોજ હળવો થવા લાગશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. એક અન્ય મહત્વનો ઉપાય છે આરોગ્ય લાભનો. જો તમારા પરિવારમાં કોઈ વ્યક્તિ લાંબા સમયથી બીમાર છે અને ડોક્ટરની સારવારથી સાજો થતો નથી, તો સૂર્યગ્રહણના સમયે તે વ્યક્તિને ચંદ્ર અને સૂર્ય બંનેનું નામ સ્મરણ કરવા કહો. પછી ઘરના મંદિરમાં ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરો. ગ્રહણ સમાપ્ત થતાં જ તે જળમાં થોડું ગંગાજળ ભેળવીને રોગીને પીવડાવો. આમ કરવાથી તેની તબિયતમાં ધીમે ધીમે સુધારો આવવા લાગશે અને રોગમાંથી મુક્તિ મળશે. આ તમામ ઉપાયો શાસ્ત્રોમાં વર્ણવેલ છે અને પેઢી દર પેઢી આપણા ઋષિમુનિઓએ તેનો અમલ કર્યો છે. આ ઉપાયોની અસર ત્યારે જ થાય છે જ્યારે તેને પૂર્ણ શ્રદ્ધા, વિશ્વાસ અને નિયમપૂર્વક કરવામાં આવે. યાદ રાખો કે ગ્રહણ માત્ર એક ખગોળીય ઘટના નથી, પરંતુ તેની સીધી અસર આપણા મન, મગજ અને શરીર પર પણ પડે છે. તેથી જ્યોતિષશાસ્ત્ર કહે છે કે ગ્રહણના સમયે કરેલા સાધના ઉપાયો સાધકને અનેક ગણું ફળ આપે છે. જી હા પ્રિય ભાઈ બહેનો, 21 September 2025નું આ સૂર્યગ્રહણ અત્યંત ખાસ છે, કારણ કે આ દિવસે માત્ર ખગોળીય દૃષ્ટિએ જ નહીં, પરંતુ જ્યોતિષશાસ્ત્રની દૃષ્ટિએ પણ એક વિશેષ સંયોગ બની રહ્યો છે. 108 વર્ષ પછી આવો દુર્લભ સંયોગ બની રહ્યો છે, જ્યારે મહાલક્ષ્મી યોગ, ધન યોગ, અમૃત સિદ્ધિ યોગ અને નક્ષત્ર યોગ એકસાથે બની રહ્યા છે. આ સંયોગ પોતાનામાં અત્યંત અનોખો છે. જે જાતકો આ દિવસે શ્રદ્ધાપૂર્વક ઉપાયો કરશે, તેમનું આવનારું આખું વર્ષ સુખ, સમૃદ્ધિ, ધન અને પ્રગતિથી ભરપૂર રહેશે. હવે આ સ્ક્રિપ્ટનો સૌથી મહત્વનો સંદેશ સમજી લો. ભાગ્ય ત્યારે જ બદલાય છે જ્યારે માણસ પોતાને બદલવાનો પ્રયાસ કરે છે. સૂર્યગ્રહણ એક વિશેષ અવસર છે, પરંતુ તે અવસરનો સાચો ઉપયોગ કરવો તમારા હાથમાં છે. જો તમે તમારી રાશિ મુજબ યોગ્ય ઉપાયો કરશો, શ્રદ્ધા અને વિશ્વાસ સાથે ભગવાન સૂર્યદેવ અને માતા લક્ષ્મીની પૂજા અર્ચના કરશો, તો નિશ્ચિતપણે તમારા જીવનમાં મોટો બદલાવ આવશે. મિત્રો, અંતમાં તમામ શ્રોતાઓને વિનંતી છે કે આ સૂર્યગ્રહણના દિવસે પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરો. ગ્રહણ કાળ દરમિયાન જેટલું શક્ય હોય તેટલું મંત્ર જાપ કરો. ખાસ કરીને ઓમ સૂર્ય નમઃ મંત્રનો જાપ કરવાથી અત્યંત લાભ મળશે.
ગ્રહણ સમાપ્ત થયા પછી સ્નાન કરીને ઘરની શુદ્ધિ જરૂર કરો. સાથે જ ગરીબો અને જરૂરિયાતમંદોને દાન કરો. આ દાન તમારા તમામ કષ્ટોને દૂર કરશે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિનો સંચાર કરશે. યાદ રાખો કે માતા લક્ષ્મી અને ભગવાન સૂર્યદેવની કૃપાથી જ વ્યક્તિનું ભાગ્ય ચમકે છે. જો તેમની કૃપા કોઈ પર થાય છે, તો તે વ્યક્તિના જીવનમાં ક્યારેય ધન, સુખ અને સમૃદ્ધિની કમી રહેતી નથી. તેથી તમામ શ્રોતાઓને હાથ જોડીને એ જ વિનંતી છે કે આ મહાસૂર્યગ્રહણને બિલકુલ હળવાશથી ન લો. પૂર્ણ શ્રદ્ધાભાવે ઉપાયો કરો અને તમારું જીવન સુખી, સમૃદ્ધ અને સફળ બનાવો. તો મિત્રો, ભક્તિ અને આધ્યાત્મિકતાથી જોડાયેલા આવા જ દિવ્ય વિડિયો રોજ જોવા માટે Top Vaato Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને દબાવો. સાથે જ કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ, જય માતા લક્ષ્મી, જય મા દુર્ગા જગદંબા લખો.